તો પાકિસ્તાન વિરુદ્ધ કરાયેલા ઓપરેશન સિંધુની કાર્યવાહી વિશે વાત કરતાં એરમાર્શલ એ કે ભારતીએ જણાવ્યું કે અમારી લડાઈ ફક્ત આતંકવાદ વિરુદ્ધ છે અને અમે આતંકવાદીઓના માળખાને નિશાન બનાવ્યું હતું પરંતુ પાકિસ્તાની સેનાએ આતંકવાદીઓને ટેકો આપવાનું યોગ્ય માન્યું અને તેને પોતાની લડાઈ બનાવી લીધી આ સ્થિતિમાં અમારે બદલો લેવાની કાર્યવાહી જરૂર હતી અને આમાં તેમણે જે કંઈ નુકસાન થયું છે તેના માટે પાકિસ્તાની સેના પોતે જવાબદાર છે આપણી યુદ્ધ પ્રમાણિત પ્રણાલીઓ સમયની કસોટી પર ખરી ઉતરી અનેક પડકારોનો સામનો કર્યો military however it is a pity that the પાકિસ્તાન military chose to intervene एंड दैट फॉर द टेरिस्ट विच कंपेल दस टू रेस्पॉन्ड ऑस्ट्रेलियंस ने उस समय एक कहावत निकाली थी दैट फ्रॉम एशेज टू एशेज एंड फ्रॉम डस्ट टू डस्ट इफ थोमो डोंट गेट ए देन लिली शोली मस्ट और अगर आप इस लेर को देखें तो आप समझ जाएंगे कि मैं आपको क्या बताने की कोशिश कर रहा हूं तो अगर आप सारे सिस्टम्स को पार कर दी गए तो आपको फिर भी एयरफील्ड या लॉजिस्टिक इंस्टॉलेशन या जो भी चीज़ को आप टारगेट कर रहे हैं उसमें पहुंचने से पहले कोई ना कोई इस लेयर्ड ग्रिड का सिस्टम ज़रूर गिरा देगा